દિલ્હીના લાલ કિલ્લા પાસે મેટ્રો સ્ટેશન નજીક કારમાં પ્રચંડ વિસ્ફોટ, અનેક ગાડીઓ ચપેટમાં આવી, 8 લોકોના મોત, 3ની હાલત ગંભીર. ઘાયલો લોકનાયક હોસ્પિટલમાં સારવાર હેઠળ. Police, forensic team, fire brigade સહિતનો કાફલો ઘટના સ્થળે. નાગરિકોને પેનિક નહીં થવા અનુરોધ. ગુજરાત બાદ હરિયાણામાં મોટા આતંકી ષડયંત્રનો પર્દાફાશ. ફરીદાબાદમાંથી એક આતંકીની ધરપકડ. જમ્મુ કાશ્મીર અને હરિયાણા પોલીસે વિવિધ સ્થળોએ પાડ્યા દરોડા. 2900 કિલોગ્રામ વિસ્ફોટક સામગ્રી જપ્ત. 2 લાખથી વધુ વસ્તી ધરાવતા દરેક શહેરમાં કોઓપરેટિવ બેંકોની કરાશે સ્થાપના. સહકારિતા મંત્રીએ કોઓપ કુંભ 2025 સંમેલનને સંબોધતા કહ્યું, ત્રિભુવન સહકારી યુનિવર્સિટી સહકારી ક્ષેત્ર માટે યુવા પ્રોફેશનલ્સ કરશે તૈયાર. સહકાર ડીજીપે અને સહકાર ડીજી લોનનું કર્યું અનાવરણ. અંગોલાના સ્વાતંત્ર્યની 50મી વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદને કરી સંબોધિત. અંગોલાની સંસદમાં મહિલાઓના ઉલ્લેખનીય પ્રતિનિધિત્વને બિરદાવ્યું. ભારતના રાજકારણમાં 1/3 મહિલા અનામત અંગેના કાયદાનો પણ કર્યો ઉલ્લેખ. બિહારમાં બીજા તબક્કાની 122 બેઠકો માટે આવતીકાલે મતદાન. ચંપારણ, શિવહર, સીતામઢી સહિતની બેઠકો માટે 1302 ઉમેદવારો મેદાને. 14મી નવેમ્બરે આવશે પરિણામ. વર્ષ 2027 જનગણના માટે વધુ સરળ રીતે ડેટા એક્સેસ કરી શકાય તે હેતુથી સેન્સસ ગુજરાતની નવી વેબસાઇટ કરાઈ લોન્ચ. મુખ્યમંત્રીએ કહ્યું, વેબસાઇટ દ્વારા પ્રથમ વખત સ્વગણતરીની સુવિધા ઉપલબ્ધ. તો ચૂંટણી પંચની બુક કોલ વિથ બીએલઓને મળ્યો અભૂતપૂર્વ પ્રતિસાદ. કૌશલ્યવાન થવા ઈચ્છતા યુવાનો માટે મહત્વના સમાચાર. Furniture design, EV technology, robotics technology સહિતના અભ્યાસક્રમો શરૂ કરવા માટે કૌશલ્યા the skill યુનિવર્સિટીએ વિવિધ 6 કંપનીઓ સાથે કર્યું જોડાણ. ડિપ્લોમા, ડિગ્રી, સ્કિલ કોર્સેસ માટે પણ એમઓયુ સંપન્ન. હળવદમાં સરકારી જમીનને પચાવી પાડવાના કૌભાંડ મામલે તપાસનો ધમધમાટ. મામલતદાર દ્વારા 9 શખ્સો સામે ફરિયાદ, 4 આરોપીઓની ધરપકડ. સત્તાધીશ અધિકારીઓની ખોટી સહી તથા ખોટા હુકમો કરી 344થી વધુ વીઘા જમીન પોતાને નામે કરી લેવાનો છે મામલો. રાજ્યમાં ફૂલગુલાબી ઠંડીનો અહેસાસ. 12 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે દાહોદ સૌથી ઠંડુ, તો ગાંધીનગરમાં 14 ડિગ્રી અને અમરેલીમાં 14.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન. 8 શહેરોમાં ઠંડીનો પારો 16 ડિગ્રી સેલ્સિયસ પર પહોંચ્યો.